હરણફાળ વિકાસના ડંકાઓ વચ્ચે ગુજરાતના એક જિલ્લાનો એવો રિપોર્ટ હવે સામે આવ્યો છે જે સરકારને કદાચ માથાના વાળ ખંજવાળવા મજબૂર કરી શકે છે. સરકાર વાયબ્રન્ટ ગુજરાત, કાંકરિયા કાર્નિવલ તેમજ જુદા જુદા મહત્વના જે પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ પાણીની જેમ કરે છે અને વાહવાહી મેળવે છે. જો કે જનતાનું દુર્ભાગ્ય છે કે આવા આંકડાઓને ગુપ્ત રાખવામાં આવે છે, ત્યારે જરૂરી બને છે કે આવા મહત્વ પાછળ સરકાર પ્રજાના પરસેવાની કમાણીનો દુરુપયોગ ન કરી આવા અહેવાલો પાછળ સદુપયોગ કરે. શું છે આખો અચંબિત દેનારા આ રિપોર્ટમાં જોઈએ, કેનાલમાં ગાબડું કે સિસ્ટમમાં?
ગુજરાતના Banaskantha જિલ્લામાં છેલ્લા 2 મહિનામાં સૌથી વધુ કેનાલો તૂટવાની ઘટનાઓ સામે આવી છે, જેને ધ્યાનમાં રાખી વીટીવીએ આ દિશામાં અભિયાન હાથ ધર્યું અને અમારા સંવાદદાતા પરેશ પઢિયારને આ ઘટનાનો ચિતાર એકઠો કરવા વિશેષ જવાબદારી સોંપવામાં આવી.
Banaskantha ના સરહદી વિસ્તારમાં નર્મદા કેનાલ તો આવી છે, પણ તે કેનાલનો પાણી છોડતાની સાથે જ તે ખેડૂત સુધી પહોંચતો નથી અને રસ્તામાં જ કેનાલ તૂટી જાય છે. કારણ કે કેનાલમાં જે મોટા ભ્રષ્ટાચાર થયો છે, કેનાલ બનાવવામાં કોન્ટ્રાક્ટરો દ્વારા જે કરોડો રૂપિયાનો કેનાલમાં ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે આ કેનાલો તૂટી છે અને કેનાલો વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને જે લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવે છે. જે રીતે છેવાડા સુધી પાણી નથી પહોંચતું. કેનાલની જે એક બનાવવાની જે પદ્ધતિ છે, કેનાલો આમ તો અંદર બનાવવાની હોય છે, પણ જે કેનાલો ઉપર બનાવી છે અને બીજું કેનાલમાં જે પાણીનો ભરાવો થાય છે, જેના કારણે આ કેનાલો તૂટતી હોય છે અને કેનાલો તૂટવાના કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવે છે અને ખેડૂત હાલ પાયમાલ થઈ જવાની પરિસ્થિતિ ઉપર છે.
હવે એક નજર આ દ્રશ્યો પર પણ કરી લો. અમારા સંવાદદાતાએ ઘટનાની ગંભીરતા જાણી જે કામ એન્જિનિયરોએ કરવું જોઈએ અને ચકાસણી કરવી જોઈએ તે કામ એક પત્રકારે કર્યું અને સરકારની વહીવટી સિસ્ટમ કેટલી ખોખલી છે તેનો ચિતાર દર્શાવવાનો પ્રયાસ હાથ ધર્યો અને જે શંકા અમને અગાઉથી હતી તેનો પારદર્શી રિપોર્ટ સામે આવ્યો. કેનાલના દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે સરકાર ખેડૂતોના વિકાસ માટે રૂપિયા તો ખર્ચે છે, પણ કોન્ટ્રાક્ટરો, સબ કોન્ટ્રાક્ટરો આવી હલકી ગુણવત્તાનું કામ કરી રૂપિયા ચાઉ કરી જાય છે. કેનાલની હલકી ગુણવત્તાના દ્રશ્યો દર્શાવ્યા બાદ હવે અમે આપને સીધા ગાબડાના દ્રશ્યો દર્શાવીશું. ટીવી સ્ક્રીન પર સ્પષ્ટ દેખાય છે કે એક તરફ ખેડૂતો સિંચાઈ માટે પાણીની માંગ કરી રહ્યા છે અને તેવામાં સરકારનું વહીવટી ખાતું કઈ દિશામાં પાણીનો વેડફાટ બિંદાસ થવા દેશે તેનો આ ચિતાર છે. હવે આ સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખી ખેડૂતો સાથે થયેલા સંવાદમાં શું કહ્યું ખેડૂતોએ, આવો તે પણ જાણીએ.
જ્યારેથી કેનાલ આવી ત્યાં સુધી મારું ખેતર ને આજુબાજુના ખેતર થઈ અને 10 એકર જેવી જમીન ખરાબ છે.
હા,
આજ દિવસ સુધી આ ખેતરમાં કંઈ વાયું નથી. અધિકારીઓને બીજાને વાત કરી પણ કોઈ ધ્યાન લેતા નથી.
શેના કારણે શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ છે કે મારા ખેતરમાં જે કેનાલ પૂરી થાય છે અને કેનાલ પૂરું થતા આગળ કોઈ નિવારણ માટે કેટલા પ્રશ્નો મૂક્યા છે, આજ દિવસે કોઈ હલ કર્યો નથી.
હા, શેનું નિવારણ?
અમારે કેનાલ અત્યારે ઘણું પરિસ્થિતિ છે, રાસણો છેવાડા ગામમાં પાણી તો આવતું નથી, બરાબર. તો વધારે પાણી છોડવાના કારણે કેનાલ તૂટી ગઈ. કેનાલનું કામ વીક છે, બરાબર. અમારે દિનેશભાઈ કોન્ટ્રાક્ટર છે, દોતિયાના બ્રાહ્મણ પેટા કોન્ટ્રાક્ટર છે, એને એની પાસે જાઓ તો જવાબ દેતા નથી. એ એમ કે છે તમારે થાઈ કરી નાખો, બરાબર. કોઈ પાણી છોડવા દે, પાણી છોડવા દે તો કે અમારી કેનાલ તૂટી જાય. કેનાલ તૂટી જાય તો સરકારે વીક કામ કરવાના કારણે કોન્ટ્રાક્ટર કોઈ સરકાર ધ્યાનમાં દેતી નથી.
દેશના એક ચોકીદાર કે જે રાજ્યના એક મુખ્યમંત્રી છેવાડા ગામોમાં થતા ભ્રષ્ટાચાર કે લાલિયાવાડી સુધી પહોંચી નથી શકતા, તેથી ચોથી જાગીર તરીકે પત્રકાર આવા અહેવાલો દર્શાવી સરકારને સતર્ક કરે તે સ્વાભાવિક છે. પણ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ સરકાર પણ આ દિશામાં ત્વરિત એક્શન લે તે પણ ખૂબ જ જરૂરી છે. વાત ખેડૂતોની છે, વેદના પાણીની છે અને કામ હલકી ગુણવત્તાનું છે, તેથી આવા અહેવાલોને ન્યાય મળે તે પણ હવે સમયની માંગ છે. Paresh Padhiyar, VTV news, Banaskantha.
તો આ પહેલી વખતની ઘટના નથી કે કેનાલમાં ગાબડું પડ્યું હોય. વારંવાર દરેક જગ્યાની વાત સાંભળતા હશો આપ કે કેનાલોમાં ગાબડા પડે છે. જો કે ક્યાંક સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે કેનાલમાં જે ગાબડા પડે છે તેમાં પણ ક્યાંક ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચારીઓને કોણ સપોર્ટ કરી રહ્યું છે તે પણ એક સવાલ છે, કારણ કે કેનાલનું જે કામ છે તે પણ ક્યાંક પોતાની જાતે ખેડૂતો કરી રહ્યા છે, કારણ કે સરકારના ભરોસે તે લોકો બેસી શકે તેમ નથી. તેમને ક્યાંક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ખેતરોમાં જતા રહે છે અને ખેતરોમાં જે પાક વાવ્યા છે તેમાં નુકસાન થાય છે અને કેનાલોમાં જે ગાબડા પડે છે તેના કારણે પાણીનો પણ એક તરફ વેડફાટ થાય છે. પણ સવાલ એ છે કે ખેડૂતો હવે ક્યાં સુધી સહન કરશે અને જ્યાં સુધી મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા નથી ત્યાં સુધી તંત્ર પણ કદાચ જાગતું નથી અને મીડિયા પોતાની ફરજ બજાવતું હોય છે અને તંત્રને પણ જગાડતું હોય છે. ત્યારે હવે ખેડૂતો લક્ષી જો એમ કહેતા હોય કે સરકાર છીએ અમે, ખેડૂતોની સરકાર છે, ખેડૂતોની વાત સાંભળી રહ્યા છે, તો આ જે ઘટનાઓ વારંવાર બની રહી છે, ખેડૂતો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, તો શા માટે ખેડૂતોનો અવાજ તેમના સુધી પહોંચતો નથી? અને સવાલ હવે એ છે કે કેનાલોમાં ગાબડા પડવાની જે ઘટનાઓ છે તેની પર રોક ક્યારે લાગશે? કારણ કે સતત છેલ્લા ઘણા સમયથી અહેવાલ વીટીવી પ્રસારિત કરી રહ્યું છે કે કેનાલોમાં એક તરફ ગાબડા પડી રહ્યા છે, લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જે પાણી છે તે ખેતરોમાં પહોંચી જાય છે, ખેડૂતોના પાકને નુકસાની થાય છે. સવાલ એ છે કે જે પાકને નુકસાની થઈ છે તેની ભરપાઈ કોણ કરશે? કારણ કે કદાચ તંત્ર તો હજી પણ આંખ આડા કાન કરી રહ્યું છે, ઘોર નિંદ્રામાં હોય, કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. હવે ક્યારે આ ભ્રષ્ટાચાર છે તે બંધ થશે તે તો જોવું રહેશે. એક તરફ ગાબડા પડી રહ્યા છે, બીજી તરફ ભ્રષ્ટાચારીઓની આમાં પોલ ખુલી રહી છે. કેનાલોનું કામ ખેડૂતો પોતાની જાતે આપમેળે કરી રહ્યા છે, કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ તેમની વાત સાંભળતું નથી અને આખરે ખેડૂતો પણ કંટાળીને પોતાના કેનાલનું જે સમારકામનું કામ છે તે સ્વખર્ચે કરી રહ્યા છે. ક્યાં સુધી કેનાલોમાં ગાબડા પડતા રહેશે તે પણ એક સવાલ છે. ખેડૂતોને ક્યાં સુધી સહન કરવું પડશે તે પણ એક સવાલ છે. નુકસાનીની ભરપાઈ કોણ કરશે તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે અત્યાર સુધી ખેડૂતોને કોઈ વળતર આપવામાં આવ્યું નથી. ખેડૂતો અત્યાર સુધી સહન કરતા રહ્યા છે અને તેમાં પણ વારંવાર ગાબડા પડવાની ઘટના અને તેનાથી થતું પાકને નુકસાન, તેની ભરપાઈ કોણ કરશે તે એક મોટો સવાલ. કારણ કે હવે જો ભ્રષ્ટાચાર થાય છે તો તેની તપાસ પણ કોણ કરશે? કારણ કે પહેલી વખત નથી કે કોઈ કેનાલમાં ગાબડું પડ્યું હોય, આ પહેલા પણ ઘટનાઓ ઘણી બધી વખત આવી ચૂકી છે. વીટીવીએ અહેવાલ પણ પ્રસારિત કર્યા છે. અહેવાલ પ્રસારિત કર્યા બાદ સમારકામ ચાલુ કરવામાં આવે છે. થોડા દિવસ પછી ફરી વખત તે રીતે જ જગ્યાએ ગાબડા પડવાની ઘટનાની શરૂઆત થઈ જાય છે. પાણીનો વેડફાટ થાય છે. એક તરફ પાણી માટે લોકો તરસી રહ્યા હોય છે, બીજી તરફ કેનાલોમાં ગાબડા અને ખેતરોમાં ઘૂસી જતા પાણી. ખેડૂતોમાં હજી પણ ક્યાંક રોષ અને ખેડૂતો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર તેમની વાત સાંભળતું નથી. આવા ભ્રષ્ટાચારીઓને કોણ સપોર્ટ કરી રહ્યું છે તે પણ એક મહત્વનો સવાલ છે, કારણ કે ખેડૂતો જો વારંવાર રજૂઆત કરતા હોય તો પછી તપાસ તો થવી જ જોઈએ કે આ ભ્રષ્ટાચાર કોણ કરી રહ્યું છે. કારણ કે ખેડૂતો અને સાથે જ સ્થાનિકો જે ત્યાંના છે તે લોકો પણ તે જ કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ક્યાંક હલકી ગુણવત્તાનો સામાન વાપરવામાં આવ્યો હોઈ શકે, જેના કારણે વારંવાર કેનાલોમાં ગાબડા પડે છે, કેનાલોમાં તિરાડ પડે છે અને કેનાલોના ગાબડા પડવાને કારણે જે પાણી છે તે ખેતરોમાં જાય છે અને ખેડૂતોને સહન કરવાનો વારો આવે છે. ખેડૂતો પહેલેથી ત્રાહિમામ પોકારી ઉઠેલા છે, તેમને ક્યાંય સમારકામ માટે મળતી નથી જગ્યા, સાથે જ તેમને કોઈ સહાય મળતી નથી સરકાર તરફથી, અને તેમાં પણ જ્યારે પાક તે લોકોએ વાવ્યા છે તેમાં પૂરતું પાણી મળતું નથી અને જ્યારે કેનાલોમાં ગાબડા પડે છે ત્યારે ડબલ પાણી તેમના ખેતરોમાં પહોંચી જાય છે અને પાકને નુકસાન પહોંચે છે. નુકસાનની ભરપાઈ કોણ કરશે તે સવાલ હજી પણ ખેડૂતો જગતનો તાત પૂછી રહ્યો છે, જેની પર કહી શકાય કે તમામ વસ્તુ નિર્ભર છે. તે વ્યક્તિ અત્યારે હાલ સવાલો ઘણા બધા ઉપસ્થિત કરી રહ્યા છે. ચારે તરફ બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વિકાસ ક્યાં દેખાઈ રહ્યો છે તે ચોક્કસ દેખાઈ રહ્યો છે, કારણ કે ખેડૂતો અત્યારે હાલ ડોલમાં પાણી ભરીને તે કેનાલનું જે પાણી છે જે ઘૂસી ગયેલું છે તે ઉલેચીને બીજી જગ્યાએ નાખવામાં અત્યારે વ્યસ્ત થયો છે. કેનાલમાં એક તરફ ગાબડું પડે છે, બીજી તરફ ચિતાર આપને બતાવી રહ્યા છે અને ચારે તરફ બસ આક્રોશ જોવા મળી રહ્યો છે.